આજે કળશલા અને બાજરીના રોટલા. ગોલ ગોલ કાપી કાઢો.
નવી વસ્તુ લેવા છે બોર તાલાફરા ઇન્ડિયાના.
ચાલો ગાઈસ, આજે કૈસલા બનાવવાના છે. કૈસલા
આવું બધું બોલવાનું કે જેમ આપણે દુનિયામાં બધી અલગ અલગ દેશમાં નવી નવી વેરાયટી પ્રખ્યાત છે, તેમ ગુજરાત આપણે તો અમારા દીવમાં કરસલા બહુ પ્રખ્યાત છે.
કૈસલા માં લીલું લસણ, ડુંગળી, ધાણા, મસાલો હે ગાઈસ. આજે કળશલા અને બાજરીના રોટલા. ભરત કળશલા બનાવે. અભય વેમલીથી આવી ગયો આજે. એ વેમલી નાહી ગયો હતો તો આજે આવ્યો અભય. હલો, જેની પાઇનેપલ ભાવતું હોય એ પાઇનેપલ ખાવા આવી જાઓ. ભરત પાઇનેપલ છોલવા માંડ્યા. ચલો, કડસલા બની ગયા. વહેલું છે એ મારે તો સા પીવો જોઈએ.
આ તો હવારના દર્શન કર્યા.
ગોલ ગોલ કાપી કાઢો. હમ આંગરામાં સોઈ પાકી ગયું, સરસ થઈ ગયું.
પાકી ગયું, મીઠું હે.
હા, એ જે જરાક કડક હતું ને, બે દી રહેવા દીધું તો બહુ નહીં રહેવા દઉં હવે હમણાં.
લે.
લાવો તો.
ખાતું.
નહીં, મીઠું છે.
આમ કાપું, આમ કાપું.
જ્યાં ફ્રીઝરમાં મૂકીને ઠંડુ ઠંડુ ખાધું મસ્ત લાગે.
હે, સીઝન ઠંડુ કરી દઉં, સારી લાગે.
હમ
જ્યુસ કરીને પીવાય.
હા, એ હાલ લાગે. ઘડીક ફ્રીજમાં મૂકી દઉં, ઠંડુ ઠંડુ ખાના લાગે એટલે હું ફ્રોઝરમાં ફ્રોઝરમાં મૂકી દઈએ ઘડીક વાર, એટલે જરીક ગાય ગા ઠંડુ થઈ જાય.
મોબાઈલમાં ફ્રીજમાં મૂકે ને.
ફ્રોઝરમાં બધું વેસ્ટ વધારે છે એટલે વેસ્ટ એટલે અહીંયા ફ્રોઝરમાં મૂકી દઈએ, એટલે હું ફટાફટ થઈ જાય ને ખાવાની મજા આવે.
હા.
હા, ભરત અહીં સોલીને નેવરા થઈ ગયા. ગાઈસ, સાહિલ વેમલીથી આવી ગયો, ત્યાં સોફામાં આવી ગયો. અભય પણ. હાલો અભય. હેલો.
નવી વસ્તુ લાવ્યો છે બોર તાલાફરા ઇન્ડિયાના.
કોને ભાવે? બધાને કોઈને ભાવે? હાલો, જેને ભાવતી હોય એ કોમેન્ટ કરીને કહેજો. અમને તો બહુ ભાવે. આ ઇન્ડિયા લંડનમાં બી મળે છે જો.
આજનો આપણે આયન કરીએ ગાઈસ. ને આજે ગાઈસ ફેમિલી આવી ગયા છે ગાઈસ, તો હજી બહુ થાકી ગયા છે ગાઈસ. તો આવીને ડાયરેક્ટ સુઈ ગયા હતા. ફેમિલી આવીને સવારના બહુ વાગી ગયા હતા. તો ગાઈસ આજનો બ્લોગ આપણે આયન કરી અને ગમે તો લાઈક શકો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ગાઈસ આજનો બ્લોગ બહુ શોર્ટ હતો ગાઈસ. તો આજે ગાઈસ આવીને સુઈ ગયા હતા એટલે મમ્મીએ બ્લોગ બનાવ્યો હતો ગાઈસ. તો ગાઈસ તો હવે આપણે બ્લોગને એન્ડ કરી દઈએ. તો બધાને જય શ્રી રામ, રાધે રાધે, બાય.